જલારામ બાપા અંગે જ્ઞાનપ્રકાશ સ્વામીએ આપેલા નિવેદનને લઈને મોઢે કાળી પટ્ટી બાંધી મૌન વિરોધ. સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક સાધુ સંતો દ્વારા તેમના પ્રવચનોમાં અનેક નિવેદનોને વિવિધ સંતો માટે ટાંકી વિવાદમાં સંપડાયા છે. તાજેતરમાં જ વડતાલના જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપાના અંગે કરેલા નિવેદનને લઈને ભારે ઓહાપોહો મચ્યો હતો. ત્યારે જ આજે વાપી નેશનલ હાઈવે 48 પાસે આવેલા જલારામ મંદિર ખાતે લોહાણા સમાજના અગ્રણીઓએ અને જલારામ બાપાના ભક્તો દ્વારા સમગ્ર બાબતોનો વિરોધ નોંધવા મોઢે કાળી પટ્ટી બાંધી વિરોધ દર્શાવ્યો હતો. તેમજ જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર જઈ જલારામ મંદિરમાં બાપાની સામે માફી માંગે તેવી માંગ કરી હતી.
મારું નામ તરુણ ખંડેડિયા છે. આજે વાપી અને વલસાડ વિસ્તારના જલારામ ભક્તો અહીંયા જલારામ મંદિર ખાતે મૂક વિરોધ પ્રદર્શિત કરવા માટે મોઢા પર કાળી પટ્ટી બાંધી અને એકઠા થયા છે. જે વડતાલના સ્વામી જ્ઞાન પ્રકાશજીએ જે નિંદનીય જે એમણે નિવેદન કર્યું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમે એને જરા પણ સહન કરવા માંગતા નથી. અમે સ્વામીજીને એટલી જ વિનંતી કરશું કે એ વીરપુર આવી અને જલારામ બાપાને પગે લાગી અને જલારામ બાપાની માફી માંગી લઈ. અમારે કોઈ પણ એમની જોડે કે સ્વામિનારાયણ સંપ્રદાય જોડે કોઈ પણ અમારો વાંધો નથી. એમણે જે આ એલફેલ નિવેદન કર્યું છે એ જરા પણ સહન કરવાને લાયક નથી. એટલે એમણે આમ તો માફી માંગી છે, પણ અમારી માંગણી એ છે કે વીરપુર આવી અને વીરપુર જલારામ બાપાની સામે માફી માંગી અને પ્રસાદ ગ્રહણ કરે.
ઓકે.
એક મિનિટ, એક મિનિટ.
મયુરને બોલાવી લ્યો. મયુરભાઈ આવી જાઓ.
ઉપર રાખો, ઉપર રાખો ભાઈ.
બંધ થઈ ગયું.
ઓકે.
એક મિનિટ. લઈ લે, વાંધો નહીં, મેં લીધેલી છે.
વાપી લોહાણા સમાજમાંથી છું.
વિરાજભાઈ, આજે વિરોધ પર છે, શેનો વિરોધ છે અને શું માગણી છે?
થોડા દિવસ પહેલાં વડતાલ સંપ્રદાયના સ્વામી જ્ઞાનપ્રકાશજીએ જલારામ બાપા વિશે તથ્ય વગરની વાતો કહી હતી. અઘટિત વાતો જે હતી એ બધી ફેલાવવામાં આવી હતી, જેને લીધે લોહાણા સમાજમાં તેમજ જલારામ બાપાના ભક્તોમાં એક રોષ ઊભો થયો હતો અને એમના દ્વારા જે પણ કંઈ કહેવામાં આવ્યું છે એ એકદમ જ તથ્ય વગરનું છે અને લોહાણા સમાજ અને જલારામ બાપાના ભક્તો જરા પણ એ વસ્તુ સ્વીકારે એવું નથી. જેથી આજે અમે અહીં વાપી જલારામ મંદિર ખાતે ભેગા થયા છે અને સ્વામિનારાયણ ભગવાન સ્વામી જ્ઞાન પ્રકાશજીને સદબુદ્ધિ આપે અને તેઓ વીરપુર આવી ખીચડીનો પ્રસાદ ગ્રહણ કરે અને જલારામ બાપાને પગે પડીને માફી માંગી લે, એટલી જ અમારી માંગણી છે. અહીં અમે ઉપસ્થિત બધા લોકો કોઈ પણ પ્રકારનો સૂત્રોચ્ચાર કે કોઈ પણ પ્રકારનો રોષ વ્યક્ત કર્યા વગર મૂક રીતના અમે વિરોધ વ્યક્ત કર્યો છે અને.